Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં તો છો? આપણે મજામાં છે. સવારે ઊભા થઈને ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. ને આજમાં કામમાં તો આપણે જવાનું છે ઝાયલરમાં. સવાર સવારના અમારે એક માળ છે આવેલો, આમ માળના દેહમાં માળની વાડી કહેવાય ના, અમારે ઝાયલરમાં જવાને. આજે તમને રિવ્યૂ બતાવું કેવી રીતે અમે ઝાયલની કેવી જાહેર છે ને બધું ખેતરનું કામ છે. આજે દાડિયાને એવું બધું કરેલું છે, તો માળમાં જવાનું છે. ને સવારનું તમારું વાડીનું લોકેશન એ તમને બતાવું કંઈક આવો આવે. સવારનો તો એ જ આનંદ હોય કે પક્ષીનો મીઠો મીઠો અવાજ હોય ને બધી ફરતે અવાજ આવતો હોય ને પક્ષી સારું સારું બોલતા હોય, એટલે મજા તો આવ્યા કરે. વાડીનો આનંદ હોય એટલે વાડીમાં તો બહુ મજા તો આવ્યા કરે, કારણ કે ગામ જેવું વાડી ન હોય ને શહેર જેવું કંઈ બીજો અવાજ ન હોય, પક્ષીનો અવાજ ને ગડગડાટ ને બસ એ જ મજા એ માંડવાની હોય. તો બધું તાર કરી દીધું છે, લુગડા ને દાંતરડા ને એવું બધું જાય લણવા જવાની, એટલા માટે આજે આ નવે નવું જ છે હજી, કારણ કે જાય લણવા જવાની છે. તો આ બધું લુગડું ને ઠેલ્યું ને એ બધું તાર કરી દીધું, બધું જોવે જાય લણવા માટે. ફાઇનલી દાડિયાને પુગાઈ દીધા છે ખેતર અને હવે અમારા દીકરાને જવાનું છે જાય લણવા.
હા, તાર થઈ ગયું.
તાર થઈ ગયું બધું ના દાડિયા પૂગી ગયા હવે.
હા, હાલો થઈ.
હાલો જાય લણવા થાય ના જઈને બતાવું ખેતર અમારું. પૂગી ગયા છે અને ફરતા અમારું ખેતર તમને હું બતાવું, બધા બધે જાય ને એવું છે. હો એટલે એટલો બધો વઢાઈ ગયો ઊભો પટો, હવે પાછા ખલી કરી નાખી છે, એટલું લણાઈ ગયું છે બધું. એ શરૂ કર્યું છે અને થોડીક એવી ખલી કરી નાખી છે, જરી થોડી મોટી ખલી કરી છે. હજી એટલું વાઢવાનું છે ને, હજી એટલું વાઢવાનું છે. હજી આ બાજુ લણાઈ ગયેલું છે, એટલું વાઢવાનું છે. હે
એટલું ન નહીં તો બે ક્યારે વઢાઈ જાય.
હા, તે બે કેરા વાઢ લઈ. આ બાજુ લણવાનું શરૂ છે હજી. ઊભો પટો એટલો વઢાઈ ગયો. મારા બા વાઢે છે ખબર
હા,
કેમ તડકો લાગે કે
તડકો તો લાગે જ ને ભાઈ, કે તો કામ તો કરવું પડે.
તો થોડીક વાર વાઢવા મળીએ ને લણવા મળીએ, પછી ભાડ્યું એવું લેવું પડે બધું, તો થોડીક વાર કામ કરી લે.
આપણે આવી ગયા છે એ પાણી ભરવા. હવે આ ગાયગર અત્યારનો તડકો બહુ થઈ જાય ને એ ગાયગર ખૂટી ગઈ છે ને હવે બીજી ગાયગર ભરવા આવ્યા પાછા પાણીની. અત્યારનો તડકો બહુ હોય એટલે પાણી જોવે ને હવે જાહેર લણતા હોય એટલે બહુ ગાયગરને એવું બધું ભરી લેતા હોય ને સાહેબ પી લીધો છે ખબર.
હા.
એ સાન બધું પૂરું કરી નાખ્યું. અહીં અમારે અરવિંદ આવી ગયા.
મને બોલે હોય પરાને પરાને.
અમે ક્યાં બોલાવ્યા?
તો
કેમ?
હાજી.
માણા ઓછા પડતા કે ગાડી વેવા આવો તો ગાડી વેવા આવવું પડે.
હા, અમારે પટેલ કામ કરાવવા આવ્યા અહીંયા.
હા.
હમણાં ગાંડી ને એવું વેર આવશે હવે કા. ફાઇનલ બપોર થઈ ગયા છે ને અમે વી આવ્યા છે હવે બપોર કરવાની. 1 વાગી ગયો, તડકો બહુ છે બપોર. તેમ જો એટલું કામ કરી લીધું. અરવિંદને આમ હાલવા મીડ્યા છે. કેમ હજી તો અડધું જ થયું. પછી ગાંડી કોણ લે? ના ના, એક દી રહેવું પડે. તો ભાઈ એ તો ગાંડી કોણ લે? મારે એકલાને લેવી પડશે. આવી ગયા બપોર કરવા. હેનું શાક હે બા?
દૂધાનું, ટમેટાનું, બટેટાનું.
તુજાનું, ટમેટાનું, બટેટાનું બધું શાક આવી ગયું, છાશ ને રોટલી.
હા.
બસ બપોર કરી લીધા છે અને થોડીક વાર આપણે સાંયા ઠંડા સાંઈ વી આવ્યા છે, કારણ કે તો હજી 1 વાગ્યો છે. બપોર કરી પછી 2 વાગે આપણે કામે ચડી જવાને. થોડીક વાર ટાટા સાંઈ બેસીને આરામ કરી પછી પાછા જાવ પાછા લણવા, પા કામે ચડી જાવ.
A few moments later.
Final હવે 2 વાગી ગયા છે અને હવે પાછા ચડી જાય કામે જાય લણવા. હાથ પડે ત્યાં ખૂટશે નહીં, જે થાય એ હવે ચડી જાય પાછા કામે. આપણે ગાંઠ વેતા વેતા થોડીક વાર આવી ગયા છે એ સાંયે થોડીક વાર બેસી પોળો ખાઈ લે, પછી પાછા વેવવાનું શરૂ કરી દેવું ગાંઠિયું. કારણ કે હવે તો અરવિંદ નતા તે વી ગયા, હવે તો મારે એકને વેવી પડશે, વેવી લે ગાંડી. દાદાની ઝાડ છે અને આ છે અમારી છે. ના પણ વાઢવાનું કામકાજ શરૂ છે.
A few moments later.
તો આજના વાડીના કામ માટે એટલું બધું લાટ કરી નાખ્યું કામ છે. અડધા ઉપરનું કામ આપણે થઈ ગયું છે ને બીજું કામ કાલમાં કરવાનું છે. અડધા ઉપરને લણાઈ પણ ગયું, વઢાઈ પણ ગયું છે ને અડધું કાલે પણ કરવાનું છે હજી. એટલે માલથી અમારું ઘર બહુ દૂર છે એટલે વહેલા નીકળી તો જ મેળ આવે. તો અત્યારે જવાનું છે હવે ઘરે.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે એ ઘરે. આજે તો બહુ કામ કર્યું, બહુ ડૂકી ગયા, થોડુંક મોટા પૂગ્યા. હજી માલ ને બાલ ને બધું દોવાનું બાકી છે, પછી દૂધે ભરવાનું બાકી છે. હા બા, અવિનાશ આવેલો હે?
હા. હા, જો એ રમાડું છું, જો કડીમાં બેહાડું.
હા હા, તો હવે તમે તો અવિનાશને તેલ લીધું. હું
કે જો કડીમાં કે તેડીને બેહાડતું, હું કડીમાં બેહાડું.
હા
હા, હવે 6 મહિના થઈ ગયો ને 7મા મહિના બેસી ગયો તો બેહાડવો પડે કે.
હા હા હા, બે હાડો તો પડે ભાઈ. જો આંગળી કરે. એ શું છે?
મામા એમ કેતો, મામા મામા.
હે મામા કેતા મામા? હે મારા બા અવિનાશને રમવા દે હે. અમારા રૂપાબેન આવ્યા હે. હા બેન,
મેં રોકાવા આવ્યા, તમે અંદર જાય નડતા હો કે નહીં?
હા
તો હું કહું તો રોકાવા જાય એમ. તો બે દી તમારે જાય નડતા થાય તો બે દી રોકાવું.
હા, રોકાવાનું તો હોય ને,
ઘર એકલું ન રહી ને, ઘર હાસવું ન પડે
તો ઘર હાસવા બા કે ઘર હાસવવું પડે એમ.
એને હાસવવું પડે. હા
તો માલ નીરે પાય ને કોણ,
તે ઘર હાસવા આવ્યા અમે.
ઘરનું કામ કોણ કરે?
તે હવા દીથા મા દીકરો હતા અહીંયા.
હા
તમે કોઈ તો હતા નહીં, મા દીકરો વી આવ્યા હવા દીથા.
દીથા રૂપાબેન અહીંયા હતા. અરવિંદ ના બપોરે આવેલા હતા, ગાંઠી ને એવું લેતા, પછી એને કઈ કામ આવી ગયું એટલે ગયા. એને હું ગાંઠી લેતો હો. આજ ઘણું મોડું થઈ ગયું છે, માલે દોવાના બાકી છે. ફાઇનલી આપણે થોડીક વાર જો રમવા આવી ગયા છીએ બે રમવા અવિનાશને લઈને. મારી સાથે રમે છે. કેદુનો તેરો નહોતો ભાણિયાને, આજે કેવું મસ્ત રમે છે. ક્યાં? હા, શું કેવું? હે બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરવાનું તો ભૂલતા નહીં જ નહીં. કમેન્ટ એક જરૂરથી કરી દેજો કેવો લાગ્યો. તો બધાને ફરી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.